ફરીથી.
રવિવારે ચારનું બુકિંગ છે જમવાનું, ક્યાં જાઉં ક્યાં ન જાઉં.
એમને ઈ કે હેતલબેન કે થાકતા નથી, પણ કોક જાય તો સારું.
એ તમે 3 દી પહેલા ગયા ને ગાડીમાં, તો એ જ ગાડીમાં ચર્ચા કરતા. મેં તો ઓલા બધા વીડિયો જોતા હતા, આ રોજ આલા ગાડીમાં જઈને ઉપડે, રોજ સાંજે બહાર જ જમવાનું હોય.
નકરું બહાર જ જમવાનું હોય.
જમ્યા જ કરવાનું નકરું હમણાં.
અને વજન વધારવાનું, 7 કિલો વજન વધ્યો છે.
ઓલું પેરો.
ઘટાડવાનું તો વિચાર.
એમ નહીં, તમે આ પૂતળી બોમ્બ લઈ આવ્યા?
આલ્યો, પૂતળી બોમ્બ લાવી.
હું છે ભરત ભરવાનું.
આ સાહેબ ને કોરાટ સાહેબ.
બચ્ચાઓ રમો છો? ઓલા નાના બચ્ચાઓ ક્યાં ગયા?
નાના બે અમદાવાદ ગયા, આજ સવારે જ ગયા.
તારે વેકેશન છે?
હા.
તારે દીવબેન?
મારે વેકેશન નથી, આ ભાઈ જોવાના ભણવા નથી જતા.
એ ભાઈ ભણવા દે ને તો હવે.
ભણવા દે છે, ભાઈએ કીધું ભણવા બી દે કે ના, ફૂલ રેકેટ રમવું છે.
અને પપ્પાની ગાડી પડી છે ઉપર છે. હે?
થોડો ગમતો રિસ્ક રે, બહુ કઈ નો રે.
કેટલામાં ભણશો દીવ? 11. તારે તો કોલેજ છે કેમ? કાંઈ નહીં, મોજ કરો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય જય સ્વામિનારાયણ વાળા બેઠા એટલે પેલા જ લીધું.
હા, ભાભી જય સ્વામિનારાયણ વાળા છે ને પાકા.
હા, એટલે.
જો આજે પાછા ઉપડ્યા છે સંગીત સંધ્યામાં જવાનું છે. આમ તો ગિરીશના માસીના છોકરાના લગ્ન છે કેમ?
હા, ગિરીશભાઈ માસી ન્યા છે લગ્ન.
હા.
કેવિન નો ફોન આવી ગયો, કેમ હજી મામા નથી દેખાતા તમે એ કે.
ને તું આવી ગયો છો એ કે હા. તો અમે ચાલો આગળ આવ્યા અને ઓલો દીપો આવ્યો હતો ઓફિસે, એ ઓલો ઉત્તરાયણનું પૂછતો હતો હું કરવું છે. મેં તો બધા ભેગા થાય એટલે નક્કી કરીને પછી આયોજન કરીએ, ઉત્તરાયણે જાવો કે આગલે દિવસે જઈએ.
ઓલી મારા બેન નો ફોન આવ્યો, આશાબેન તમારા પરિવારનું ગોઠવાઈ ગયું? મેં તો અમારા પરિવારનું ગોઠવાઈ ગયું, તમારે જ નામ જ નથી લેવાનું. મેં કીધું.
તમારે એમ કે વાર તહેવારે યાદ નહીં કરવાનું, વાર તહેવારે તો એમ કે અમારે હોય જ કઈ, એ સિવાય હોય તો આડા દિવસેથી તમારે કહેવાનું.
અમારું પરિવારનું છે. કે મને ખબર તો હતી જ ગોઠવાઈ ગયું, પણ એ કે ખીચડી ખાવાની છે હમણાં, બહુ સરસ આવે છે ને તુવેર ને વટાણાની. મેં દાડે દી ગોઠવી દો મેં તો.
કઈ નહીં, હાલો હમણાં ત્યાં બધા આગળ ભેગા થાય ફાર્મમાં.
હા.
તો હવે ફામે પહોંચી ગયા છે. મસ્ત લાઇટિંગ વાળો ગેટ બનાવેલો છે. અંદર હવે જઈને જોઈએ કેવું ડેકોરેશન ને આનતેન કરેલું છે. બંગલો મકાન ઊભું કર્યું એવું લાગે ને?
સેમ એવું લાગે.
એમાં ફરતું લાઇટિંગ કર્યું છે. હવે બતાય થીમ મંડપ સર્વિસ વાળા થીમ બધાને મસ્ત થઈ ગઈ.
બહુ સરસ થઈ ગયા. એમ લાઇટિંગ કરે ને તો હા, લાઈટ.
તો એન્ટ્રી છે. બહાર જેવો ગેટ છે એવો સ્ટેજ બનાવેલું છે.
બાકી ઊભી છે, વિડીયો લઈ લેતો.
જય શ્રી કૃષ્ણ ગુલાબ, કેમ છે? સારું છે ને?
કાલ નહોતી મજા આવતી, તું નહોતો ને એટલે.
એમ?
ઓય, ચણિયા ચોળી પહેરવાના હશે ને હવે?
તું લાવી ને.
જો અમારા ભાણિયા આવી ગયો છે કેવિનભાઈ.
મારો દીકરો તો પાછો ફોન કરીને પાછો આખો વહી જાય, આખો વહી જાય.
શું છે? તમારા બે ભાણિયા બેઠા છે. આ તો વ્લોગ વાળો ગ્રુપ છે. શું છે અબુભાઈ, ક્યાં છે અમારા બ્લોગર કુમાર? ક્યાં? એમ?
આજ તો તારે ક્યાં કોઈ ગાઈડ ની જરૂર હશે, અમદાવાદથી ગાઈડ આવી ગયા છે.
એમ ને? હાલે દીકરા, મને બતાય ક્યાં બધા બેઠા છે, શું કરે છે. મસ્ત સ્ટેજ બે તૈયાર કરી દીધું છે ને. વરરાજાને અત્યારે છે સાંજલો અને કાલે જાન જોડવાની છે. તમારા મહેમાન બધા બેસી ગયા છે. કેમ છે? બોલો કુમાર. જય શ્રી કૃષ્ણ. ક્યારે આવી ગયા તમે? તો ફોન બોન કેમ કઈ કર્યો? જય શ્રી કૃષ્ણ સંગીત, કેમ છે? વિડીયો લેવા તો નથી આવ્યા? યાન મેં કીધું, મેં તમે ઉત્તરાયણની રજા રાખી હતી, શું કર્યું એમ?
રાખી જ નથી ને.
એણે તારું નામ દીધું.
હોય જ નહીં ને.
એ કે તે ના પાડી, નથી જવું એમ. બોલો તો કોણે ના પાડી?
વર્ષે ના પડી.
હે?
સ્કૂલ પડે.
હાચી વાત ને. સાંભળ.
મને વાંધો શું છે ખબર છે? મને વાંધો શું છે ખબર છે? એકલા રહી ગયા ને એટલે ફાવે નહીં.
ભેગો હવે ગમતો ન હોય. તમે નક્કી કરો કોણે ના પાડી? તો આવો છો ને?
આવશું નહીં.
એ ભલે નોકરી જાય મરી જાય, તારે વી આવે ને.
આપણે નહીં કુમારે જોઈએ ઈદ લઈને આવજો, નકર પછી આવશે નહીં.
મને કે હું એકલી ન જાઉં આ લગ્નમાં એમ. તમે આવો તો હું જાઉં. તમારે શું છોકરો આમ થોડું હાલે.
તમારા માસીને ભાણી એને લગ્ન હોય તમે કેમ રડીને લઈ જાઓ? મેં કીધું.
તું ત્રણ અહીંયા છું, મને લઈ આવજે.
અમારે બધા બેસી ગયા છે જમવા. કોકે ખીચડીની ડીશ ભરી છે. જાનડી.
રીંગણા શાક ને રોટલો ભાવતો નથી.
કેમ?
એ આને પૂછો કોનું કયું કયું શાક નથી ભાવતું.
હે જાનુ?
આને.
બીજું?
કાંદાનું.
કારેલાનું નહીં. તેને ભાવે છે હું?
મીઠાનું.
સૌથી જાનો.
મીઠો.
આમ જો, સૌથી વધારે શું ભાવે ખબર? કાકી, ઢોસા બોસા ખાધા કે નહીં? લઈ દો ઢોસા ખાવો તો લઈ દો. હે એ જાનુડી, ઢોસા દે બાને. માં લઈ દે પડે, જાનો તું લઈ દે.
તમે વારો નહીં આવે, નથી ઊભું રહ્યો મંજૂરી.
ઢોસા ન ખવાય, ડોક્ટર ના પાડી છે.
માખણ કેટલું લાવ્યા? લેવાનું છે મારે.
હે કાકી, આ તમારી છોકરી તમારી બેનને ઓળખતી નથી. જો, આ એના બેન છે, જોઈ લેજે. એ બેનની છોકરીઓ જોઈ છે?
કાંઈ રહી.
આ બાજુ પાછળ બેઠ્યો જો.
આમ જોવી શું?
આ જો અમારા સબસ્ક્રાઈબર છે, અમારા વ્યુઅર છે, બધા વિડીયો જોવો છો? કેવા લાગે છે વિડીયો? તો વાંધો નહીં.
ટાઈમ બગાડે છે વિડીયો કયો ને.
પ્રીત બોલ તો આપણે ચાલુ છો.
ના ના, નેટ બગાડે છે એમ કહેવાય.
મસ્ત ઢોસા બનાવે છે, પાલક પનીર.
બોલો, હું કાલ લઈ લઉં.
બધા લાઈનમાં ઉભા રહી ગયા છે. સેટિંગ કર્યું છે, તો અહીંથી સીધું અંબી દે ને.
હા,
ડાયરેક્ટ ડીશમાં ભરી દે. હા, લઈ લઈ.
મેળ પડી જાય તો હજી આવે તો એ કહેવાય પાછું તો.
ના રે ના, થઈ જાય. એમ આપણો જોડીદાર મિત્ર થઈ ગયો છે ભાઈ, એમ આપણે એને વિડીયો લઈ લઈએ ને.
હા, તો આવી જાય લગભગ.
હા. એ ઢોસાની આપણે પાસે એક રીલ છે, હાલો બનાવીએ. ઢોસા લઈને કાઉન્ટરે વૈયા જાય ને. કેવું કામ કરે, પોતાને લાઈનમાં ન ઉભરવું પડે ને, એટલે અમારે બેનોને મોકલે કે જાઓ તો ડીશ લઈ આવો તો. આવું કરવાનું.
લેડીઝની લાઈન ઓછી હતી એટલે અમે મોકલી.
અને અમે છે ને એટલા ભાગશાળી છે કે હવે એવી બાયું મળી છે.
એ તો અમારી બેન હોય એટલે તમારે બીજું કાંઈ ઘટે જ નહીં.
કાંઈ ન ઘટે.
હા.
આ જો તમારી સામે જ છે મેં.
હજી તમારે બીજું કાંઈ ખાવું હોય તો એ બધું તમને લઈ દે. તમે જરી કઈ મૂંઝાતા નહીં. તમે આજ અમારે આંગણે છે ને મહેમાન થઈને આવ્યા છો ને તમારે અહીં મોજ કરવાની છે.
વરાછા લઈ જાઓ.
અમારા માસીની ઘરે તમે લગ્નમાં ઓળખાણ કરાવી દે. હું પહેલી વાર જોઉં છું, હું નથી ઓળખતો.
મેરેજ છે.
હા.
કાલે જ છે આમ તો. અને આ એની વાઈફ છે. એ બે કેનેડા રહે છે.
તો તમારા જિંદગીમાં નવી શરૂઆત થવાની થાય છે, ફિલિંગ કેવું છે અંદરથી?
તો હવે વર્ડ્સ નથી અત્યારે.
હે?
એ તમને કાલે ખબર, વધારે ખબર પડશે.
કાંઈ નહીં. તમારા હાડુભાઈ ગયા, તેને આપણે ફોન તો કર્યો કે આવો તે પાન લેતા આવજો, પણ એને થઈ ગઈ અડધી પોણી કલાક, પાછા આવશે ને.
ક્યાંક આગેરા મૂકવા ક્યાં હશે. બાકી આમ છોકરો ને ભાઈ અહીંયા છે, લેવા તો આવશે ને, આપણે પાન આટું ને આવે કઈ નહીં.
આમ તો જ્યાં સુધી પાન લઈને ન આવે ને તાની છોકરોને કે અમારી બેન નહીં મળે ગઈ, પેલા પાન લઈને આવો.
એ ભાઈ, હવે તમે નહીં આપવાનું છે, તને બીક બહુ લાગે.
તો એ છે ને એક એક નહીં, બબે પાન લેતા આવે. તમે આલ્યો બબે પાન આજે ખાઓ, પછી
બાકી અમારો અમને પાછો આપી ગયો.
પાછા ખાવો હોય ને તોય ફોન કરજો, તોય તમને મળી રહે. પણ અમને મારો છોકરો તમારી બેન પાછી આપજો.
જૂના થઈ ગયા.
કેમ કે આપણે પ્રિપેર જ હોય જાય એટલે ગે તેને કહી દે ને ચાલુ કરે, પ્રિપેર થઈ જાય.
પ્રિપેર નથી. પરેશ મામા, મમ્મી કહે છે કે લઈ જાવ ને તો બધાને લઈ જાઓ, ઓના લઈ જાઓ.
હા, આ બધા ને
હા, મતલબ મમ્મી, સંગી માસી, ગુલાબ માસી, આવું છે બધાને.
પણ એમ નથી આવું. એ તમારે આવવાનું છે?
ક્યાં?
હા,
કોકો પીવો.
કોણ લઈ જઈશ? પરેશ મામા. તો નથી જાવ.
હું નથી લઈ જતો
પરેશ મામા, ધર્મેશ મામા, બે જણ.
કલ્પેશ લઈ જાય, જાવું છે. કલ્પેશ લઈ જાય, જાવું.
તો નથી આવું એને.
કલ્પેશ પપ્પા, આ તો ઉભા રહ્યો કન્ફર્મ.
3 વાગે થોડા.
એ નહીં, ક્યાં છે? લે લે, અરે છે ને ત્યાં આગળ કીધું ને એટલે બાજુ નરેશભાઈ ત્યાં પોકુડા ને કોકો છે એમ.
આજનો નાસ્તો છે કેટલો?
પણ અમે
કૃષ્ણકુંડમાં કઈ મોળો ના હોય.
તમારા ઘરે બેહવા આવી, પછી તમે ઉપર કોકો પોકાડી દેજો.
અમે ઉપર ના લાવી, તમારે ઢોલિયા બેહવું.
શું કર્યો તમે? હે લે તો શું કર્યો તો? એક્શન તો કર ખાલી આમ, પછી બાકીનું હું જોઈન્ટ કરી દે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
તો પાછા તૈયાર થઈને બેસી ગયા છે.
થઈ ગયા. હવે લગ્ન ખૂટે થારું એમ
હા, કાલ જ્યાં સંગીત સંધ્યામાં ગયા હતા ત્યાં પાછો વરઘોડો છે, જાનમાં જવાનું છે, એટલે તૈયાર થઈને આગળ કિરીટભાઈની આવે પછી જાય.
તો જઈ.
અને પછી પ્રોગ્રામ એવો નક્કી કર્યો છે કે ત્યાંથી બધા નવરા થાય ને એટલે જાય ફામે જવું હતું, પણ ફામે કીધું મોડું થાય એટલે ફામે નથી જવાનું, સંસ્કૃતિ ઓફિસે બધા ભેગા થઈને ત્યાં બધા બેસીએ, કારણ કે કલ્પેશ કુમાર તો પાછા કાલે વૈયા જવાના છે અને ઉત્તરાયણ પાછા આવવાના નથી.
હા, હમ હમ બધા ભેગા થાય. કાલ વહી જવાનું નથી,
એટલે કીધું આજની એક નાઇટનો ટાઈમ છે તો બધા ભેગા થઈને મોડે સુધી, કાલે રવિવારની રજા હોય એટલે બેસીએ.
એટલે બધા બે
અને આવતો હતો ને તો તાર બેનનો ફોન આવ્યો, મીરાનો.
કહી દે. હું આવ્યો.
મને કેમ બધા ભેગા છે ને લગ્નમાં જાય છે તો તમારે હાનનો શું પ્રોગ્રામ છે, તમે ત્યાં આવી એમ. મેં તો હાનનો પ્રોગ્રામ અમારો ગોઠવાઈ ગયો છે, અમે બધા ફેમિલી પરિવારવાળા ભેગા થઈને અને ત્યાં બેહવાના છે એ સંસ્કૃતિએ. એ કે એ કેટલા વાગે આવવાના? મેં કીધું એ 9 વાગે. તો એક કામ કરીએ કે આમ વહેલા આવી, આમ 9 વાગે કે વહી જાઓ. પણ મેં તમે બધા હારે લગ્નમાં છે, લગ્નમાં સીધા પછી ત્યાં જવાના છે.
ઈ ઓલા બોરણિયા લગ્ન છે ને જયસુખ મામા ન્યા.
હા, જયસુખમાં ત્યાં લગ્નમાં ગયા બધા.
ઠેક, હા હા હા,
એટલે મેં તો હવે આજ નહીં મેળ આવે, આવતા શનિ કંઈક પ્લાન કરશું.
ગોઠવશું.
હા, કંઈ નહીં, સારું હાલો આગળ જાય બધા ત્યાં.
હા હા. હવે મમ્મીની કાલ નથી આવતા, કાજલ નથી આવતી, તો મેં કીધું કાલ આવી જા એમ.
કેમ રોકાય છે?
હા, કાલે હજી રોકાય છે, પરમ દિવસે આવે છે.
તો પરમદી આવશે ને?
હા, પરમ દિવસે આવશે.
હા, કાંઈ નહીં, તા કોણને ઘણી ખરી એક્ઝામ પૂરી થઈ જાય.
પતી જાય. હા.
આ મહેમાનને અમદાવાદથી ને દેહમાંથી ને અહીંયા તેડાવ્યા છે જાનમાં લગ્ન કરવા હાટુ, અને વરઘોડામાં કોઈને જવું નથી ને ખુરશીઓ નાખીને અહીં બેસી ગયા છે.
એ વરઘોડામાં જ હતા.
થાક્યા એટલે અહીંયા આરામ કરવા માટે બેઠા.
અમે વરઘોડામાંથી ને
બોટ ઉપરથી ખબર પડી જાય કે તમે વરઘોડા ન થાય, નકર થોડીક તો ધૂળ ચડે કે ન ચડે?
અરે હોય કે આગળ સાફ કર્યા, આગળ સાફ કર્યા હજી તો ઓલો કપડું લઈને આમ ઝાટકું, આગળ ઝાટકું આમ આમ કરી.
ક્યાં સાફ કર્યા? કોણે સાફ કર્યા? ક્યાં કાઢ્યું કપડું?
હા, સાહેબ વાળા જ લીધું હતું.
એમ
હા,
તમે ને હાજરી આપી હોય એમ જઈને.
અમે જઈને આવ્યા, ગાડી લઈને પેલા ત્યાં ગયા, પછી ગાડી મૂકી, ઘડીક હાજરી આપી, પછી આવી આવ્યા. અને તમારે તો તમારા હાડુભાઈ ત્યાં રહેવું તો જોઈએ કે નહીં?
મારે હાટું ભાઈ એમ કીધું, તમે તમારે મોજ કરવાની, મોજ આવે ત્યાં બેહો.
વરઘોડામાં નહીં આવો ચાલશે.
હા, અમારે હાટું ભાઈ એક કાના તળાવ વાળો હોય ને એટલે બસ.
હા, એ તમારે આમ તો 1000 છે.
એ છે અંદર અહીંયા.
હા, એ તો સાફો વફો બાંધી ટકા
તમારે હાડુભાઈ એને લગ્નનું કામકાજ છે નિરાંત વાળું, તમારે જેટલું છે ને કોઈ ઉતાવળ ન હોય.
નહીં.
હા, એમાં હવે આપણે નવા જે લગ્ન થાય એમાં શું કરવાનું?
હવે પણ તમારા છોકરાનું લગ્ન છે, એમાં શાંતિથી બેહવાનું, આપણે કાંઈ પંચાયત કરવાની નહીં. તમે જો બેહો એટલે બેઠા, હાલતા થવા એટલે હાલતા થવા.
બાકી કઈ નહીં કહેવાનું ને? પછી જોઈજો તમને પાછો
નહીં નહીં, ટાણે ખાવા દેજો ને કે તમે હેરાન કરજો.
નહીં, ઓલો પછી તમને પછી છે ને કીડીઓ સડશે, હવે હાલો નહીં કે હાલો નહીં કે. માણા નો સ્વભાવમાંથી ન જાય એમ નહીં.
એ તો ભાઈ થોડુંક કહેવું પડે ને, થોડુંક
હા,
થોડીક ઉતાવળ નાખી લાગે છે.
કહેવું પડે.
હે
પટનર આવી ગયા છે.
આવી ગયા હોત ને.
વાત એ
જય કાના કાળા.
પેલા તમે જે બે ગ્લાસ પીધા હતા ને, આ એવો ટેસ્ટ છે પાછો ત્રીજો.
આ ત્રીજા ગ્રાહક ટેસ્ટ એવો જ આવશે તમને.
ના ના, હારો.
અમે બધા લગ્નમાંથી તો ભણેતર તો ચાલુ છે, પણ હવે નીકળી ગયા, જવું છે સંસ્કૃતિ એટલે.
પાનનું ચો હું ઈ છું.
અમે પાન ખાવા અહીંયા ઉભા રહ્યા.
હા, ધર્મેશ કુમારે ખવડાવ્યા.
એ
એ પરાણે પરાણે ખવડાવેલા છે.
ના ના, એને આપણે કીધું, પણ આપણે થોડા પૈસા દેવા દેવાય, પાન તો આપણે ખવડાવવા પડે. એટલે પાન અમે તમને ખવડાવી દીધું છે.
મારા નામ ખાઈને ચો પાડી દીધા.
અને આમ જો પાંચ પાન જે પૈસા આપી દીધા છે, 15 લેતા જાઓ કલ્પેશ કુમાર હાટું. અને તમારા હારા બધાને.
અહીંયા કોઈ હથવારો ન હોય, ત્યાં અમારે આખી સોસાયટી હોય.
પણ એમ વિડીયો હાટું ત્યાં આવું ન કરાય તમારે.
એવું ન કરાય, પણ કરવું થાય કરી લે.
તમારે માસી છોકરી ત્યાં લગ્ન મૂકીને પડોશી ત્યાં વૈયા ગયા.